સૌને નમસ્કાર. મારું નામ ડામોર પ્રફુલભાઈ દલસિંહભાઈ, હાલ એપીએમસીના ચેરમેન તરીકે. અત્યારે હાલમાં કમોસમી વરસાદ, જેને કહેવાય કે માવઠું માવઠું પડવાથી આપણા ખેડૂતોને ખૂબ જ નુકસાન થયેલું હતું. આ નુકસાનનું આપણા રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર તથા આપણા કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, રાજ્ય કક્ષાના મંત્રી આદરણીય રમેશભાઈ કટારા સાહેબના સૌના પ્રયત્નથી જિલ્લા વહીવટીતંત્રને સૂચના મળી અને તાત્કાલિક ધોરણે આનું સર્વે કરી અને સરકારે દસ હજાર કરોડ રૂપિયા જેવો હેક્ટર દીઠ બાર બાવીસ હજાર સુધીની સહાય અને જે ટેકાના ભાવની અંદર ખરીદી કરવામાં પંદર હજાર કરોડનું પેકેજ જે જાહેરાત કરી છે, એ ખરેખર આપણા ખેડૂતોને રાહત થાય એના માટેનું સરકારે ખૂબ જ પ્રયત્ન કરેલા છે. હું પોતે એક ખેડૂતના દીકરા તરીકે આ જે પેકેજ જાહેર કર્યું છે એ પેકેજને આવકારીએ છીએ અને બધા જ ખેડૂતો આનંદની લાગણી સવાઈ છે. એ બદલ આપણા ગુજરાત સરકારનો આજે આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ.